નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. આજે છે તારીખ 26/7/2024 અને શુક્રવારના જો તાજા સમાચારની વાત કરીએ તો આજથી મિત્રો ફરી એક વખત નવી આગાહીની શરૂઆત થઈ છે. હવે મિત્રો જે આગાહી હતી તેની અંદર ધરખમ મિત્રો ફેરફાર થયો છે. કચ્છ, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત હોય, ખાસ કરીને બંગાળની ખાડીની અંદર વાવાઝોડાને લઈને મિત્રો પણ મોટા સમાચાર મળી રહ્યા છે. એટલે કે આજથી નવી આગાહીની વાત કરવાના છે. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરશું ગઈકાલે પડેલા વરસાદના ડેટા, ભારતીય હવામાન વિભાગ તેમજ સિસ્ટમ વિશેની વાત, ગુજરાત ભારતીય હવામાન વિભાગની આગાહી તેમજ ગુજરાત હવામાન વિભાગની આગાહી, ક્યાં ક્યાં રેડ એલર્ટ છે, આ તમામ માહિતી અને મેપ સાથે અને સિસ્ટમ સાથે વાત કરવાના છીએ. તેમજ મિત્રો આજના દિવસે ક્યાં ક્યાં વરસાદ પડી શકે છે તેમજ આગામી 10 દિવસ ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે તેને લઈને પણ વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ મારું ફેસબુક પેજ ઓનલી ગુજરાત વરસાદના સમાચારને હજુ સુધી ફોલો ન કર્યું હોય તો ફેસબુકની અંદર જરૂરથી ફોલો કરી દેજો. ગઈકાલે વરસાદ ખૂબ જ મોડો રહ્યો. સાંજે 8 વાગ્યા સુધીના આંકડાની જો વાત કરવામાં આવે તો અહીં તમે જોઈ શકો છો દાહોદ, વલસાડના ધરમપુરની અંદર, દાહોદના ઝાલોદની અંદર 5.75 ઇંચ, 2.75 ઇંચ વરસાદ. આ સિવાય ધરમપુરના વલસાડની અંદર 1.75 ઇંચ વરસાદ. આ સિવાય દાહોદની અંદર 1.5 ઇંચ વરસાદ. બીજે ક્યાંય મિત્રો સારો વરસાદ જોવા મળ્યો ન હતો. 10 તાલુકા એવા હતા જેની અંદર 1 ઇંચ કરતાં વધારે વરસાદ પડ્યો હતો અને ખાસ કરીને 12 તાલુકા એવા હતા જેની અંદર મિત્રો ખાસ કરીને અડધા ઇંચ સુધીનો વરસાદ પડ્યો હતો. કુલ આમ તો જોવા જઈએ તો 99 તાલુકાની અંદર વરસાદ પડ્યો હતો, પરંતુ સારો વરસાદ છે ક્યાંય જોવા ન મળ્યો હતો. સંપૂર્ણ ગુજરાતની અંદર વાદળછાયું અને ઢક વાતાવરણ રહ્યું હતું. આ બાજુ મિત્રો સિસ્ટમ જોઈ શકો છો. ખાસ કરીને અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો, એક દક્ષિણ ચીનની અંદર મિત્રો સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું છે. ત્યારબાદ મિત્રો બંગાળની ખાડીમાં પણ સર્ક્યુલેશન બન્યું છે અને આવી રીતે પવનની દિશા મિત્રો ચેન્જ ગઈ છે, જેને લઈને ગુજરાતની અંદર મિત્રો વરસાદનો વિરામ જોવા મળી શકે છે. અહીંયા મિત્રો ભારતીય હવામાન વિભાગની આગાહી જોઈ શકો. અત્યાર સુધી ગુજરાતની અંદર રેડ એલર્ટ હતો. હવે માત્ર ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે, જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર હળવો, મધ્યમ ને ભારે વરસાદ, પરંતુ સાથે તેજ પવન છે પણ એ પણ જોવા મળવાનો છે. આ સિવાય 27 તારીખનો મેપ જોઈ શકો. 27 તારીખના મેપમાં સૌરાષ્ટ્ર કચ્છની અંદર તેજ પવન સાથે મિત્રો હળવોથી લઈને મધ્યમ વરસાદ, જ્યારે ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં અતિ ભારે વરસાદ. આ સિવાય 28 તારીખથી એકદમ નોર્મલ યલો એલર્ટ, ભારે વરસાદ છે પરંતુ છૂટાછવાયા વિસ્તારમાં. 29 તારીખનો મેપ જોઈ શકો છો. ખાસ કરીને છૂટાછવાયા વિસ્તારમાં હળવો વરસાદ, પરંતુ સાથે તેજ પવનનો સિમ્બોલ પણ જોઈ શકો છો. ગુજરાત હવામાન વિભાગની વાત કરીએ તો 26 તારીખનો મેપ જોઈ શકો છો, જેમાં કચ્છ અને સૌરાષ્ટ્રની જો વાત કરવામાં આવે તો આછો દુધિયા કલર છે, એનો મતલબ એમ થાય કે ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવોથી વરસાદ, એટલે કે 50%થી લઈને 75% જેવા ભાગોની અંદર, અડધાથી લઈને પોણા ભાગોની અંદર ખાસ કરીને હળવોથી લઈને મધ્યમ વરસાદ જોવા મળશે. જ્યારે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ હોય, આની અંદર ઘાટો બ્લુ કલર છે, એનો મતલબ એમ થાય કે મોટા ભાગના સ્થળોએ, એટલે કે 75%થી, એટલે કે પોણા ભાગથી લઈ અને સંપૂર્ણ પૂરેપૂરા તમામ તાલુકાની અંદર, તમામ જિલ્લાની અંદર વરસાદ છે જોવા મળશે. એનું બ્લુ એલર્ટ મિત્રો આપવામાં આવ્યું છે. આ બાજુ 26 તારીખનો મેપ છે, કઈ જગ્યાએ અતિ ભારે વરસાદ છે તો સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ છે. અતિ ભારે વરસાદ પડી શકે છે છૂટાછવાયા વિસ્તારમાં. આ સિવાય પીળો કલર છે, ત્યાં ઘણા સ્થળોએ ભારે વરસાદ છે. ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, ભરૂચ, નર્મદા, તાપી, ડાંગ, વડોદરા, છોટાઉદેપુર, દાહોદ, મહીસાગર, પંચમહાલ, ખેડા, આણંદ, અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા, પાટણ અને બનાસકાંઠાની અંદર યલો એલર્ટ છે. તો આ વિસ્તારોની અંદર ખાસ કરીને જોવા જઈએ તો છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આ સિવાય મિત્રો તમે 27 તારીખનો મેપ જોઈ શકો છો, 28, 29, 30 અને 31 તારીખ, આ પાંચે પાંચ મેપ મિત્રો સેમ છે. અરબી સમુદ્રમાંથી તેજ પવન ફૂંકાશે, જેને લઈને કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર વરાપ જોવા મળશે, પરંતુ ઉત્તર ગુજરાતમાં પવનની અસર નહીં થાય. બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે એ ગુજરાત તરફ આવી રહી છે, તેને લઈને મિત્રો ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર જોવા જઈએ તો સારો વરસાદ છે જોવા મળી શકે છે. આ બાજુ એલર્ટ પણ તમે જોઈ શકો છો. 27 તારીખનો એલર્ટની અંદર ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતની અંદર સારા વરસાદનો એલર્ટ છે. આ સિવાય 28 તારીખના મેપ પણ જોઈ શકો છો, ઉત્તર ગુજરાત અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં. આ સિવાય તમે 29 તારીખનો મેપ જોઈ શકો છો, તેની અંદર પણ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર વરસાદનું ખાસ કરીને એલર્ટ છે. તો ખાસ કરીને હવે પછીનો રાઉન્ડ છે એ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર સારો જોવા મળી શકે છે. હવે મિત્રો લાઈવ વિન્ડી એપ્લિકેશન જોઈએ, જેથી તમને વધુ ખ્યાલ આવે. તો અહીં તમે લાઈવ જોઈ શકો છો, બંગાળની ખાડીની અંદર આગામી સમયની અંદર એક સિસ્ટમ બની રહી છે. આ બાજુ અરબી સમુદ્રમાંથી તેજ પવન ફૂંકાઈ રહ્યા છે, પરંતુ આ સિસ્ટમ જોરદાર હોવાને કારણે ગુજરાત સુધી આવશે, પરંતુ આ સિસ્ટમ છે કચ્છ અને સૌરાષ્ટ્ર સુધી આવે તેવી શક્યતા નથી, જેની અસર ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર વધારે રહેશે. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો, આ સિસ્ટમ ખાસ કરીને લગભગ 27 તારીખની આસપાસ મિત્રો આ સિસ્ટમ બની અને ગુજરાત તરફ આવી રહી છે.
જેની અસરને કારણે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર તેની અસર જોવા મળશે. તો અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો, ખાસ કરીને 27 તારીખે આ સિસ્ટમથી મધ્ય ભારત સુધી પહોંચી જશે અને ત્યારબાદ તેની અસરને કારણે અહીંયા તમે જોઈ શકો દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ, મધ્ય ગુજરાત તેમજ ઉત્તર ગુજરાતની અંદર સારો વરસાદ જોવા મળશે. અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો. પરંતુ સાથે સાથે એ પણ ન ભૂલવું જોઈએ, અરબી સમુદ્રમાંથી હાલ મિત્રો તેજ પણ ફૂંકાઈ રહ્યું છે. તેનું સૌથી મોટું કારણ છે દક્ષિણ ચીનની અંદર એક જોરદાર મિત્રો સિસ્ટમ Vavazodu બન્યું છે અને આ તમામ પવન છે એ તરફ મિત્રો ખેંચાઈ રહ્યો છે, જેને લઈને તેજ પવન છે મિત્રો આ વાવાઝોડાની ઝડપને અને ગુજરાત સુધી આવતા રોકી રહ્યો છે. તો તેને હિસાબે જ કાંઈક મિત્રો તેની અસર રહેશે. જો કે તેની હિસાબે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતની અંદર સારો વરસાદ, દક્ષિણ ગુજરાતની અંદર સારો વરસાદ જોવા મળશે. આમ તો જોવા જઈએ તો બંગાળની ખાડીની અંદર સતત મિત્રો વાવાઝોડાસી બનતા રહેશે અને ખાસ કરીને ગુજરાત તરફ આવતા રહેશે. પરંતુ હાલ મિત્રો તેજ પવન ફૂંકાઈ રહ્યો છે. અહીંયા મિત્રો આપણે મેપ દ્વારા પણ બતાવી દેવી, તમે જોઈ શકો છો ખૂબ જ તેજ પવન ફૂંકાઈ રહ્યો છે. પવનની ઝડપ પણ જુદા જુદા વિસ્તારોની અંદર અહીં તમે જોઈ શકો 40થી લઈને 50, આ સિવાય અહીંયા તમે જોઈ શકો છો 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અને તેને હિસાબે સિસ્ટમો છે એ ખાસ કરીને બંગાળની ખાડીમાંથી ગુજરાત સુધી પહોંચી, એટલે કે કચ્છ અને સૌરાષ્ટ્ર સુધી નહીં પહોંચે, ઉત્તર ગુજરાતમાં તેની સારી અસર મિત્રો જોવા મળશે. તો અહીંયા તમે જોઈ શકો હાલ મિત્રો અલ નીનો પણ એક્ટિવ થયો નથી. લા નીનો મિત્રો ખાસ કરીને એક્ટિવ થશે અને તેની હિસાબે બંગાળની ખાડીની અંદર મોટી સિસ્ટમ બનશે અને મોટી સિસ્ટમ મિત્રો ખાસ કરીને ગુજરાત ઉપર આવી અને છેક મિત્રો અરબી સમુદ્ર કચ્છની બહાર નીકળી જશે ત્યારે મિત્રો ગુજરાતની અંદર ખૂબ જ સારો વરસાદ જોવા મળશે. આ પહેલાં જે દ્વારકા, જુનાગઢની અંદર, કચ્છમાં જે વરસાદ જોવા મળ્યો આવો જ વરસાદ જ્યારે બંગાળની ખાડીની અંદર મોટી સિસ્ટમ બની અને આ સિસ્ટમ મિત્રો ખાસ કરીને કચ્છ અને સૌરાષ્ટ્રની બહાર નીકળી અને અરબી સમુદ્રમાં જશે અને ફરી એક વખત મિત્રો નવું સાયક્લોન બનશે ત્યારે મિત્રો સારા વરસાદની આગાહી છે. હાલ મિત્રો જોવા જઈએ તો સૌરાષ્ટ્રની અંદર, કચ્છની અંદર વિરામ રહેશે, પરંતુ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર હળવો મધ્યમ ને ક્યારેક ક્યારેક ભારે વરસાદની શરૂઆત ચાલુ રહેશે. તો ખાસ કરીને આજના વિડીયોમાં આટલું જ. લેટેસ્ટ સમાચાર જોવા માટે, વરસાદને એકદમ રિયલ સાચા સમાચાર જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only યુને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.